જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા જે હેલ્પરની ભરતી જાહેર થઈ છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે તમે અમારી ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, જેમાં 60+ વિડીયો બનાવેલા છે હેલ્પર માટે, ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના. તો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને કોઈ પણ નવા વિડીયો બને તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો મિત્રો, અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવશે, જેમાં સિલેબસ પ્રમાણે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર માટે ઉપયોગી MCQ, ગુજરાતની ભૂગોળ IMP MCQ ભાગ 6. અગાઉ ભાગ 5 અપલોડ કરેલા છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ આ વિડીયોને. સાતપુડા પર્વતનું ઊંચું શિખર કયું છે? ભાલકા શિખર, ગુરુ શિખર, અનુપગઢ, ધૂપગઢ. તો સાતપુડા પર્વતનું ઊંચું શિખર છે ધૂપગઢ. સરસ્વતી, હિરણ્યા અને કપિલા નદીનો ત્રિવેણી સંગમ કયા સ્થળે થાય છે? ઉના, સોમનાથ, દ્વારકા, પાલીતાણા. તો તેનો સાચો જવાબ છે સોમનાથ. એના પછી સાત નદીઓના પાણીનો સંગમ ગુજરાતમાં ક્યાં થાય છે? ચોટીલામાં, વેળાવદરમાં, વરઠામાં, વડોદરામાં. તો સાત નદીઓનો પાણીનો સંગમ ગુજરાતમાં વૈઠામાં થાય છે. સરદાર સરોવર વિશ્વમાં કયા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ છે? પ્રથમ, બીજા, ત્રીજા, ચોથા. તો બીજા નંબરનો છે. એના પછી વાત કરીશું, સાપુતારા ગિરિનગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા. તો સાપુતારા ગિરિનગર ગુજરાતના ડાંગ જિલ્લામાં આવેલું છે. મિત્રો, આ ટાઈપના પ્રશ્નો પૂછી શકાય છે ગુજરાતની ભૂગોળમાં. સાપુતારા શબ્દનો અર્થ શું થાય છે? સાપોનું નિવાસસ્થાન, સુંદરતા, સર્પાકાર, આપેલ એક પણ નહીં. તો સાપુતારા શબ્દનો અર્થ થાય છે સાપોનું નિવાસસ્થાન. એના પછી વાત કરીશું, સુરત પાસે કયો દરિયો કિનારો પ્રખ્યાત છે? તિથલ, ડુમસ, ભાલકાતીર્થ કે એક પણ નહીં? તો સુરત પાસે ડુમસ દરિયા કિનારો ફેમસ છે અથવા તો પ્રખ્યાત છે. સૌરાષ્ટ્રની નદીઓ કયા પ્રકારની જળ પ્રણાલી રચે છે? ત્રિજ્યાકાર, સર્પાકાર, વર્તુળાકાર, સમાંતર. તો સૌરાષ્ટ્રની નદીઓ ત્રિજ્યાકાર જળ પ્રણાલી રચે છે. સૌરાષ્ટ્રના અર્થતંત્રમાં કયો પાક મહત્વનો ભાગ ભજવે છે? બાજરી, મગફળી, મકાઈ, તમાકુ. તો સૌરાષ્ટ્રના અર્થતંત્રમાં મગફળી મહત્વનો ભાગ ભજવે છે. સૌથી વધારે મગફળી સૌરાષ્ટ્રમાં થાય છે. સુરત જિલ્લાની કઈ નદી પર હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી સ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું છે? ઔરંગા, ઓરસંગ, નર્મદા કે તાપી? તો સુરત જિલ્લાની કઈ નદી પર? તો તાપી નદી ઉપર.
એના પછી વાત કરીશું, સમુદ્ર કિનારે વસતા માછીમારોમાં કયા પર્વનું વિશેષ મહત્વનું હોય છે? ભાદરવી પૂનમ, શ્રાવણી પૂનમ, આસોની પૂનમ, કાર્તિક પૂનમ. તો સમુદ્ર કિનારે વસતા માછીમારોમાં શ્રાવણી પૂનમનું મહત્વ વધારે હોય છે. શેત્રુંજો ડુંગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? ભાવનગર, જામનગરમાં, અમરેલીમાં, સુરેન્દ્રનગરમાં. તો શેત્રુંજય ડુંગર છે ભાવનગરમાં આવેલો છે. એના પછી વાત કરીશું, વોટસન સંગ્રહાલય ક્યાં સ્થળે આવેલો છે અથવા ક્યાં આવેલું છે? રાજકોટમાં, જામનગરમાં, પોરબંદરમાં, વલસાડમાં. તો વોટસન સંગ્રહાલય છે રાજકોટમાં આવેલું છે. એના પછી વાત કરીશું, વિસ્તારની દ્રષ્ટિએ ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? છઠ્ઠું, સાતમું, આઠમું કે પાંચમું? તો વિસ્તારની દ્રષ્ટિએ ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન સાતમું છે. વિશાળ હમીરસર તળાવ ક્યાં આવેલું છે? ભુજ, અંજાર, પાવાગઢ, વડોદરા. તો તે આવેલું છે હમીરસર તળાવ ભુજમાં આવેલું છે. નારાયણ સરોવર ક્યાં આવેલું છે? કોમેન્ટ બોક્સમાં લખજો મિત્રો. વાત્રક અને મહી નદી વચ્ચેનો પર્વત કયા નામે ઓળખવામાં આવે છે? ચોરવાડ, નાઘેર, ચરોતર કે ચારુતા? તો વાત્રક અને મહી નદી વચ્ચેનો જે પ્રદેશ છે એને ચરોતર નામે ઓળખવામાં આવે છે. વાગડના મેદાનમાં કયા ડુંગરો આવેલા છે? ગિરનાર, ચોટીલા, ધીણોધર કે કંથકોટ? તો તેનો સાચો જવાબ છે કંથકોટ. એના પછી વાત કરીશું, વલસાડ પાસેનો પ્રખ્યાત દરિયા કિનારો કયો છે? દીવ, તિથલ, સેલવાસ, ચોરવાડ. તો વલસાડ પાસેનો પ્રખ્યાત દરિયા કિનારો તિથલ. વડોદરા શહેરમાં કઈ નદી વહે છે? વિશ્વામિત્રી, દમણગંગા, મહી, ચીકની. તો વડોદરા શહેરમાંથી વિશ્વામિત્ર વહે છે. વાંકાનેર શહેર કઈ નદીના કિનારે વસેલો છે? ઔરંગા, ભાદર, મચ્છુ, સરસ્વતી. તો તેનો સાચો જવાબ છે મચ્છુ. તો મિત્રો, જે ગુજરાતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા તેને ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, આવનારી જે GSRTC હેલ્પરની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, નોટેજ કરી નાખજો, નોટબુકમાં નોટ કરી નાખજો આ પ્રશ્નો અથવા તો લખી નાખજો મિત્રો, જેથી તમને આવનારી પરીક્ષામાં ખૂબ જ ફાયદો થશે. Thank you for watching this video.